તો સાત મેના રોજ આવતીકાલે મતદાન ગુજરાતમાં અને તેના એક દિવસ પહેલા એટલે કે આજે રાજપૂત સમાજની અપીલ અખિલ ગુજરાત નાડોદા રાજપૂત સમાજના પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી. કોઈ વ્યક્તિને નહીં, દેશ હિતમાં મતદાન કરજો. નારણભાઈ સગર છે કે જેઓના દ્વારા આ અપીલ કરાઈ. ક્ષમા આપવી એ રાજપૂત સમાજનું આભૂષણ હોવાની વાત પણ તેઓએ કરી. વધુમાં તેઓએ કહ્યું કે આપણે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવાના છે, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેઓએ સમર્થન આપ્યું અને કમળ તરફી મતદાન કરવા માટેની તેઓએ કરી અપીલ.
આખા વિશ્વને ધ્યાનમાં લઈ એક વ્યક્તિને ભૂલી જઈ અને ક્ષત્રિય સમાજને અને રજપૂતોને હું નમ્ર અને વિનંતી કરું છું કે દરેક ક્ષત્રિયો અને રાજપૂતો અને ક્ષમા આપવી એ આપણો ધર્મ છે અને એ ધર્મને ધ્યાનમાં લઈ અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે થઈ અને કમળ તરફી રહી અને વોટ આપવા નમ્ર વિનંતી છે.